નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજકોટ શહેરમાં માતા પિતાથી અલગ રહેતી અને ઇન્સ્ટાગ્રામમાં ફેમસ બનેલી તોફાની રાધા એટલે કે રાધિકા ધામેચા, ઉંમર વર્ષ 26, ગઈકાલે રાત્રિના સમયે ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરી લેતા ચકચાર મચી જવા પામી છે. આપઘાત કરતા પહેલા એટલે કે ગઈકાલે સાંજના 7 વાગ્યા આસપાસ પોતાના ઇન્સ્ટાગ્રામ પેજ પર "પના પલટના હૈ યા કિતાબ બંધ કરની હૈ" ડાયલોગ સાથે સ્ટેટસ મૂક્યું હતું અને પિતાને પણ ફોન કરી "હું જાઉં છું" કહી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી દીધું હતું. જો કે આપઘાતનું ચોક્કસ કારણ સામે ન આવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મહાવદ નોમના સવારે 9 વાગ્યે વહીવટીતંત્ર દ્વારા સાધુ સંતો અને ભાવિકોની ઉપસ્થિતિમાં ભવનાથ મંદિર ખાતે ધ્વજાની વિધિવત રીતે પૂજાવિધિ કરવામાં આવી. કલેક્ટરના હસ્તે ધ્વજારોહણ સાથે જ 5 દિવસીય મહાશિવરાત્રી મેળાનો પ્રારંભ થયો છે. તારીખ 26ને શિવરાત્રીના દિવસે સાધુઓની રવેડી નીકળશે. પૂજાવિધિ અને ધ્વજારોહણ કાર્યક્રમમાં સાધુ સંતો, મહંતો અને કલેક્ટર સહિત ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આગામી 7મી તારીખે સુરતની મુલાકાતે આવી રહ્યા છે. 7મી માર્ચે પીએમ મોદી લિંબાયત ખાતે આવેલ નીલગિરી ગ્રાઉન્ડમાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે. રાત્રિ રોકાણ સુરત સર્કિટ હાઉસ ખાતે કરશે. 8 માર્ચે નવસારી ખાતે યોજાનારા કાર્યક્રમમાં હાજરી આપી દિલ્હી જવા રવાના થશે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં રાતે બે હિટ એન્ડ રનની ઘટના સર્જાઈ હતી, જેમાં ચાંગોદર બાવળા રોડ ઉપર હિટ એન્ડ રનની ઘટના ઘટી હતી. જો કે આ બંને ઘટનામાં બે લોકોના મોત નીપજ્યા હતા, જેમાં પહેલા બનાવમાં બાવળાથી ચાંગોદર તરફ ભાગ્યોદય હોટલ પાસેના બનાવમાં રાહદારી રસ્તો ક્રોસ કરતો હતો ત્યારે અજાણ્યા વાહનની ટક્કરે રાહદારીને ટક્કર મારી હતી, જેમાં ગંભીર રીતે ઘાયલ થતા રાહદારીનું મોત નીપજ્યું હતું. ગુજરાતના રાજ્યપાલે આચાર્ય દેવવ્રત 22 જુલાઈ 2019ના રોજ રાજ્યપાલ તરીકે શપથ લીધા હતા, જેમને રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા નિયુક્ત કરવામાં આવ્યા હતા, જેઓને આજે રાજ્યપાલ તરીકે 5 વર્ષ 200 દિવસથી વધારે સમય થયો છે. ગુજરાતમાં આ પ્રથમ રાજ્યપાલ છે જેઓ સૌથી વધારે સમય રાજ્યપાલ તરીકે કાર્યરત રહ્યા છે.